અલ્યા ગુંદ વેણવા તો આવું છે. કાલ તો ગુંદ વાળો આયા તો 400 રૂપિયા ગુંદ ના. આ નેસ તો કમાઈ 10 વીનું તો ખાતા હોય ના તો 400 રૂપિયા ક્યાં લાંબા આવવાના. પણ અમારે જમી છે એ બાવળા ખૂબ છે, એ લેવા જવા દો ગુંદ લાવું પછી બોધું કે. મારા વર્ષે આ બાવળિયા નહીં રે આમાં એ વેસા તો ગુંદ લાવો. આ હવે પાવા જવા દો. દેખાતો નહીં ગુંદ મારો છે. મને આગળ જવા દો. એટલે મારો ઓછો એક ગુણ નહીં હોય, શું કરશું? તારે કે બાવળી જવા દો. બાવળિયા બોરડી છે ને બોરે છે ભાવ. એટલે ગુણ છે ઉપર સડું ગાંઠું જ છે. લે કોણ છે? છે પણ આ ઉપર છે સડીને ક્યાં તો બોરો ભાવ જાવ. એટલે મારો વર્ષ બોરો નહીં કોઈ બોરો તો ખોત. એટલે તારી શું કરશું? પૂછો ટાટા તારો મરી જાવ ગસ્તી લઈને આવ્યો ને પાણી ને લઈને આવ્યો તોય ઢાંકી રહ્યો હવે. એટલે આ સાઈડ જવું પડશે હવે, ના કે ગુંદની લઈને જવું તો તારે કાઠું જ છે મારે. એટલે આ ડોશી તો આખો દાડી ગુંદ ગુંદ કરે છે, કારણ કે ગુંદ જ લાવો તારી. એટલે એને અત્યારે વેણી જોયું તો ગુંદ મોઢા ઉપર સોડવો જાય. એટલે આ બાવળી કોનું કાઢે આવી લઈ લેવા દે ફોટો. આ લીલ મારા વાળા કેટલા કેળ થઈ ગયા ને મને. ઓમ જવા દો ઓમ, પાછું ઓમ. હાલો ઓમે જવું પડે, ભૂન તો ઉડી જાય. લીલ ને ભૂન તો બધે ઉડી જાય પાણીને મન.
મસ્ત ગુંદની ઓટલી તૈયાર કરી નાખી છે. ગુંદ આખે ઓટલીમાં ગુંદ મસ્ત બનાવે. તો હું બળી જવાનું કરોડપતિ. અને આ તો નહીં મળ્યું, વાર લાગશે પણ બળશે કરોડપતિ પાછો.
ગુંદનો ભાવ કેટલો છે? 400-500 રૂપિયા છે. તો હું બાહી હવે શું તો મારો ઘણો ઘણો ફાયદો જ લાગે. અમે બાવળિયા તો ઊભા જ ના, તો ગુંદ આવ્યો મારતો. હવે મારે શું કરવું? હોય હોર રાખવી પડશે. હું બોલું, મારું નામ છે કડવો, હું બોલું કડવું, પણ તો બધાને લાગે છે મીઠું, કારણ કે લેવા હોય છે બધાને ગુંદ, પણ હું કોઈને એક ઢબો ગુંદનું ના લેવા દઉં. હા, શરમનો ના ઉપયોગ કરી બધા, પણ હું શરમનો ના ઉપયોગ કરું. મોઢા પર ના પાડી દીધી છે આ લોકો, કહેવું જ નહીં, મોઢા પર ના પાડે. અને આ ઉતરેણના દાડે હું એટલું ખેંચ્યું, એટલું કે દોડા બેસી જાય, હજુ સુધી એટા પડી ખાવા નહીં ખાઈ ગયા તો. પણ એ તો ગુંદ ખાવા હોય એટલે હમું થઈ જાય. એ ચિંતા કરવાની છે, આમાં જરૂર છે. વાર રાખવી પડશે ને, કયો ગુંદ તોડવા આવે એ પાછી ખબર કોઈ ના પડે. ઓરડી છે મોટી અને કોરે મોરે મારા બેટા, પણ હું પેલી વાટમાં ગુંદ જ ના રાખ્યો, કારણ કે એ વાટમાં જેટલા જ હોય એટલે કે એટલે આ કરી કડવાજીની વાટડી તો ગુંદ છે, એટલે કે લાવ લેતા તો. એટલે પણ હું રાખું જ ના, હું મગજવાળો માણસ છું. એમ હલે કે સાથે વસ્તુ રાખતો હોય ના રાખું. એક ગુંદનું ડબ્બું હું આટલે આટલે જ રાખું. ગુંદ તો બધા જ હોય.
ગુણ તો આટલામાં જ હશે, ઓલે વાટમાં તો રાખ્યો જ નહીં હોય કોકે. એ તો હેડવા વાળા ઘણો કોઈ રાખી જ ના. હવે આ કેટલું મોટું છે એટલે મારે જવું જ પડશે. આમાં ખૂબ હશે ગુણ. અલ્યા મારો ઓછો ઓલો બાવળિયો તો પોગરી ઊભો છે ને, એમાં હશે ગુણ નક્કી જ. જાવું પડશે મારે. હા, શું મોલું યાદરું નાખી દીધું, નાખ્યું હાથમાં આવી. અરે યાદરું છે, આ પાડો કોમ જ આવશે ને ભાઈ. ભૂંડ બૂંડ આવી તો મને ચડી થઈ જાય. મજા આવે એટલે હોય તો હેકવાની. એટલે હમણે દવાખાનામાં જવું પડશે એમ કરતા મને આ 10 રૂપિયા નેસ નેસ લાવે છે ને, હમણાં દવાખાનામાં એક એક લાખ થાય ને હમણે રડા કોમનું ના લબડાય ફળ્યા ભાજેલું છે ઉપર ભાજેલું એટલે જવા ગયું. હવે આ સાઈડ પોગરેલો રે, એ સાઈડ નક્કી ગુણ હશે, મારે એ સાઈડ જ જવું પડશે. ખાધા વગર આયા છું, પણ શું કરું હવે? કોક કરવું જ પડશે મારે, નાખે પછી ભૂસા મું તારે કોક ઓય થઈ ગયો ને મોજા તો કોઈ લેવા જ નહીં આવે મને. એટલે આ રહ્યો કઈ ગુંદો. ઓહો હો હો, ગુંદો વળગ્યો જ છે. આ રહ્યો. જ્યાં મારો છે વખુરતો નહીં, કોઈ લઈને આવ્યો નહીં. મારો છે ગુંદ જબર છો. હવે હેડે જ આવશે ગુંદ નો ઓલ્યો તો. આ મારો છે વાગે છે ને ગુંદ તો કયો હશે શીખો.
એટલે શું કરું? હજી ઓલી સાઈડ જવું પડશે, ગુંદના ટેપા વળી ગયા હશે. ઓએ કોઈ વખુડવા દાંતડું લઈને આવ્યો તો આટલી ગળા કેવો આમ લઈને દાંતો હોય. આ તો એમની એમ વળગી રે, તો પછી મારે શું કરવું? આય મારો ઓછો વખુડતોય નહીં ને. ઓહો હો, તે નહીં ને હડો તો.
આ કડવાજી ચોકન રીસ સીસી ખબર જડતા જ નહીં. હું ચરનો ગોતું છું, આ જડી જ ના કદી. અલે અરે કોઈ બીવરાવતો. વાહ! અલે કડવાજી, આ કડવાજી ક્યાં ઉડો છો?
અલા જેડિયા, તારી મસ્તી ને મસ્તી કોક દાડો મારો જીવ જતો રહે, બોલ.
અરે તને ખબર છે ને, માર મસ્તી કરવા જોવે છે બાજુન.
કોટો વાગ્યો હવે. તારી મસ્તી ને મસ્તી વાગ્યો, નક તમાર કોઈ ના વાગે.
બે
કદી કોઈ નહીં વાગતું ને. તારી મસ્તી ને મસ્તી વાત કોટો વાગ્યો, બોલ મોઢા ઉપર.
અને ભાગડી ચાલ બદલાઈ.
આ તમે ક્યાં બદલાય મારું પૂછો છો?
તો પછી હું તમારા ભાઈબંધ કરો એટલે હોય કે આટલા ઊંડા રહો
એ તો હું તમે જેમ જે ખબર પડી કે બાર ભાગણી આવી કરી મુઈ.
તો હું તમારા ભાઈબંધની
ભાઈબંધ એટલે ભાઈબંધમાં જ ખબર પડે કે આજે મને શીખડાવ દે.
આટલા ઊંડા કેમ રહો?
આ તો ગુંદની હોર રાશી રહું છું.
આટલી
મારા બેટા હવે ઝાપટ ગતું કરતા નહીં. ઓય કણે આખું રે મોરે ગુંદ છે આપણો. આ બધું આપણું જ છે, ખેતર આપણું જ છે. અને આ ગુંદ વાગ્યો છે ને એ આપણો જ છે, કોઈના બારો નહીં.
મારો છે.
તમારા બા વાઈ ગયા હતા.
એટલે આપણે બે ભાઈબંધની
ભાઈબંધ હોય, ભાઈબંધ ને ભાઈબંધ રાતે રીતે રહે અને ગુંદ ગુંદની રીતે રહે અને જમીન જમીનના રીતે રહે. લોહડો તો આપણે બેન ભાગ છે ને. તો અમાર તો એ ગામમાં જગ્યા નહીં, અમારે સેવા એ જગ્યા છે. હાડો વાયકણ ભાગ અને એ આગળ તમારા ક્ષેત્રમાં મારો ભાગ ચાલશે.
હું ના યાર, તું કડવા યાર
તો અમાર તમાર તો વવરા હે ને અમાર ગુણની હોય શીતલી થાય એવું જ સમજવાનું અમારે. અમે બારે માસ અમે તો ગુંદ વાવો છો, વાવતા નહીં કારણ કે
ઉગે લ્યા.
વાયા જેવું કહેવાય ને, ગુંદ આવે જ રહે બાવળી. હવે અમારા બધા બાવળિયા ગુંદવાળા જ છે. તો ઓટડીમાં અમારો ઓટડી તો કોઈ પગ મેકવા દેતા હશે ને અમે.
હું તો આવું દાડી મારો રસ્તો ખરો ને.
તમારા બા કાઢી ગયા હતા.
બાબુજી ના કોઈ ને યાર તું
તારું જીવન પટકાવો તમે જાતો તો હાલો હું મોડાવું મોડા પાટી.
તું કડવા આમ આપણી ભાઈબંધી ભૂલી ગયો.
બધું ભૂલી જાય, બધા ભૂલી જાય. તમે ભૂલી ગયા હતા ખબર હોય તો કહો.
અને આવી ભાગડી કેમ લાવી છે?
તમે કેમ લાવી
પીળો પટ.
કે પીણો હે વાદળી કલરની હે, વાદળી મારો ફેવરેટ છે ભાવ. વાદળી વાદળી એક જ સમજો.
હારું હેડો ભાઈ દાદુ.
એટલે મારે તો ઘેર કોમ છે, મુજ્જુ તાર.
એ હારું હેડો તો કોની રોજામાં હવે?
તો મુજે આડું ઘેર આવો તાર.
હારું હેડો હેડો ને. એ હારું હેડો. અલા હવે ગુંદમાં કોઈ ગુંદ ના લઈ જાય. મારો ઓછો આવ્યો તો જી જેઠો આવ્યો તો જે બધું ધન ભટકાઈને જતો રહ્યો છે. અને પેલા ક્યાં ગુંદ વેળી રહ્યા છે? એને બાનો બાવળિયો એમ જવું પડશે મારે ફટોફટ. એને બાનો બાવળિયો એમ કરી મારા ઓછા હું ના હોય તો હવે તો બધું ભેળાઈ જાય. જવું પડશે ફટોફટ.
મારું શું ટપ્પુ ઉખડતું જ નહીં મારું. મારું શું શું છે? દાંતેડું ઘરે લાવવાનું ભૂલી ગયો. શું કરું? આવા દાડા આવો તો જ ના દાંતેડું લઈને આવ્યો તો મારું શું ઉખડતું જ નહીં. લ્યા શું કરું?
તો આખો લાટલી જાય, તાર બાએ આખો લાટલી જાય તો આઈ નહીં ઉઘડે.
કેમ
આ તે ગુણ છે તો કદી ગુણ ગાતો કે નહીં ગાતો લ્યા?
આ ગુણ છે શું તમે?
અલ્યા ગુણ ના હે, આ તો હમણાં છે ભાલ તું.
લ્યા
કદી ગુણ ભાલ્યો કે નહીં ભાલ્યો? ભાલ્યો કે નહીં ભાલ્યો?
લ્યા તારી
અને મેં તાર બાબા બાબડી બાબડી વાઈ ગયો તો એમ કે મને
આ તો અમારી જમી, અમારી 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 ના, હા અમારા બાની જ ગઈ.
તાર બાની હે, તાર બાની. હા સોનો મોનો હેડે જ હારી વાત છે, બાકી તને ભમાવવો પડશે હો.
તમે હેડો પરા, અમારા બાની હોય તમે છે ને તમને ભમાવા પડશે હમણાં.
અને આસુ ગુંદ ગુંદ આસુ માર વેણેલો પડ્યો છે.
લાવો કીધર.
હા તો આમ હેડો પેલા હું બેઠો તો આગળ પડ્યો છે.
હા હેડો તો
હેડો
તમારી જમી છે એટલે છોડો છો હોય.
તો તમાર બાની હે
તમારી છે ને જમી તો
મજા આવી ગઈ.
અમારી જમી એટલે તમે આવા અમન છોડવા આવી ગયા.
તમે તો બીજા કોને છોડાવું છું?
આ અમારી જમી છે
રીના સડાવ તો હમણાં હું કહી દઉં.
એટલે રોશી કોઈ આમ મન ના રી ચડાવવાની.
શું કરશું?
તમે શું કરશો? એટલે ખોટું જડતું નહીં. હું લઈને આવ્યો તો આટલી કડા ફટાઈ ગયા.
એ કી બાટા ભોડું ફોડી નાખું પડે.
ના ના તમારી જમી અમારી છે ભાઈ, તમારી તમારી.
કાની હે તાર મારે તો રાશી જવાય, ખબર હે ને તમને?
એટલે રાશિદ તો ગયા હતા પણ તમે હક કઈ ગયા છો. મને તો અડી ગયું હતો તમારા ભાવ થોડું થોડું રહી ગયું.
તો તમને છોડ્યું.
આ મારો બનાસકોઠો આ.